શ્રી, શિક્ષકો, ગ્રામજનો, વડીલો તથા મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ સોલંકી સ્નેહલબેન રાજુભાઈ છે. મહિલા સશક્તિકરણનો અર્થ એ થાય છે કે સમાજમાં મહિલાઓને સમાન અધિકારો, તકો અને સન્માન આપવું. તે મહિલાઓને પોતાના નિર્ણયો લેવા અને આત્મવિશ્વાસ સાથે પોતા જીવવાની મંજૂરી આપે છે. ભૂતકાળમાં મહિલાઓને યોગ્ય શિક્ષણ કે સ્વતંત્રતા આપતી નહોતી, પરંતુ આજે સમય બદલાઈ ગયો છે. મહિલા સશક્તિકરણ કરવામાં શિક્ષણે ખૂબ જ મહત્ત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. મહિલા સશક્ત એક શિક્ષિત મહિલા કામ કરી શકે છે, પૈસા કમાઈ શકે છે અને પોતાના પરિવારનું ભરણ પોષણ કરી શકે છે. સશક્ત મહિલાઓ સશક્ત મહિલાઓ રાજકારણ, વ્યવસાય અને જીવનના અન્ય ક્ષેત્રોમાં પણ ભાગ લઈ ભાગ લઈ શકે છે. બેટી બચાવો બેટી પઢાઓ અને મહિલા મહિલા હેલ્પલાઇન જેવી સરકારી કાર્યક્રમો મહિલાઓના અધિકારોને ટેકો આપવામાં મદદ કરે છે. દરેક દરેક સ્ત્રી સમાનતા, આદર અને સ્વતંત્રતાને પાત્ર છે. મહિલા સશક્તિકરણ મહિલા સશક્તિકરણ મહિલા સશક્તિકરણ એ સારા અને ઉજ્જવળ ભવિષ્યની ચાવી છે. જય હિન્દ, જય ભારત.